હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને આજે અમે લેવા જઈએ અમારા ગામમાં એક મરચું દળવાવાળા ભાઈ આવ્યા હે. તો એ મરચું કઈ રીતે દળે, મરચાંનો શું ભાવ અને કેવું મરચું એ આપણે આ લાઈવ જોઈએ. તો લેહડો જઈએ વહેલી સવારે મરચું લેવા. તો બજારમાં જેટલી જાતના મરચો મળે પણ એની અંદર ભેળસેળનો પ્રોબ્લેમ બને, પણ આજે લાઈવ ભાઈ દળે તો આ એકદમ ચોખ્ખું મરચું. તો આપણે પણ લેવા જઈએ. અમે ત્યાં જઈને પૂછીએ શું ભાવ હે. લેહડો. તો જો અમે આવી ગયા આપણે ગાડી પાસે, કઈ રીતની પ્રોસેસ છે, શું કરી, આપણે લાઈવ તમને બતાવીએ. લેડો તો આપણે કિલો કરો ભાઈ. હેડો, ચીખું ચીખું હો ચીખું હો.
મીડિયમ લેવું છે તો એ છે.
જો જુદી જુદી વેરાયટી ચીખું એ હ અને મોળું એ હ. તો અમે મશીન ચાલુ કરી લાઈવ દળીને આપું આપણે. તો જો અમે મશીન સ્ટાર્ટ કરી દીધું અને આ મરચું કઈ રીતે અંદર આવે, બહુ મસ્ત એવો દેશી જુગાડ કર્યો ગાડીની અંદર ભાઈને. તો આપણે હાલ ઉપર જોઈએ. જુઓ, આ બાજુ રે મોળો મરચો, આ બાજુ તીખો મરચો. અહીંયાથી સીધો અંદર જાય જો કોથળામાંથી ડાયરેક્ટ લાઈવ, એટલે આમાં કોઈ ભેળસેળ થાય જ નહીં. જો આ રીતે મરચો થોડો થોડો અંદર નોખે જવાનો, મશીન દળે જાય રાગે રાગે. જો લાઈવ મરચો, તમારે તીખું જોવો તો તીખું અને મોડું જોવો તો મોડું. આ રહી હળદર, જુઓ હળદર પણ સાથે રાખે અને બહુ મસ્ત એવો સેટઅપ કર્યો ગાડીની અંદર. જો મશીન ફિટ કરેલું, જો આ રહ્યું ફાઈટરિયું આપણું મશીન આવે ને એ ફિટ કર્યું, એનાથી ઘંટી હેડ આખી. બહુ મસ્ત એવો જુગાડ કર્યો. જો હા,
પણ પણ
એ તો બંધ કરી ના.
સુરેન્દ્રનગર ચૂડા.
સુરેન્દ્રનગર, બરોબર.
હા,
જાતનો મરચો
બે મરચી, એક તીખી મરચી ને એક રસમ પટ્ટી.
બરોબર.
ભાવ અઢીસો રૂપિયા કિલોના, પાંચસો ને
કિલોના પાંચસોના,
એકસો ત્રીસ રૂપિયાની પાંચસો.
એકસો ત્રીસ.
બરોબર. આમાં કોઈને જોવો તો કોન્ટેક નંબર.
કાર્ડ જ છે આપણું, કાર્ડ જ છે.
હે ના ના, કોન્ટેક નંબર તમે બોલો તો કોકને ખબર પડે. આ તો વધારે ઓર્ડર આલવો હોય ને કોઈને.
કોન્ટેક્ટ નંબર છે બોતેર આઠ પાંચ હજાર નવ સુડતાલીસ.
હા બરોબર, આ નંબર ઉપર ફોન કરવાનો જો. બરોબર. જો આ સુરેન્દ્રનગરથી ભાઈ આયા સ્પેશિયલ મરચું લઈને અને બહુ મસ્ત એવું મરચું. તો તમારે કોઈનું વધારે ઓર્ડર જોઈતો હોય તો આ નંબર ઉપર કોન્ટેક કરજો, બરોબર.
મરચું
પાંચસો કિલો કિલો શું ભાવ? ભગતજીને કિલો લીધું. ભાવ ભાવ
અઢીસો.
અઢીસો.